શરીરમાં સ્નાયુઓના દુખાવાનો 100% આયુર્વેદિક ઉપાય. સ્નાયુના દુખાવા માટે અશ્વગંધાના ફાયદા. 1. પ્રાકૃતિક પેઇન કિલર. અશ્વગંધામાં રહેલા દ્રવ્યો સ્નાયુઓમાં થતા ઇન્ફ્લેમેશન, સોજોને ઘટાડે છે, જેને લીધે દુખાવામાં રાહત મળે છે. 2. સ્નાયુઓને મજબૂતી આપે. અશ્વગંધા સ્નાયુ તંતુઓને પોષણ આપે છે અને તેમનો તૂટફાટ ઘટાડે છે, જેનાથી કમજોરીને નિવારે છે. 3. માનસિક તણાવ ઘટાડે. તણાવ સ્નાયુઓના જકડાવ અને દુખાવાનું મોટું કારણ છે. અશ્વગંધા એ એક એડેપ્ટોજેન છે, જે શરીરને તણાવ સાથે લડવામાં સહાય કરે છે. 4. સ્નાયુ પુનઃપ્રતિષ્ઠા માટે સહાયક. કસરત બાદ થનારી સ્નાયુ થાક અને માઇક્રો ઇન્જરીઝમાંથી ઝડપથી સાજા થવામાં મદદરૂપ બને છે. 5. નિંદ્રા સુધારે. સારી અને ઊંઘથી શરીર આરામ પામે છે, જે દુખાવાને ઘટાડે છે. અશ્વગંધા ઊંઘમાં સુધાર કરે છે. અશ્વગંધા તેલ સ્નાયુ દુખાવાવાળા વિસ્તારમાં હળવા હાથથી મસાજ કરો. નોંધ: તમારું બીજું કોઈ દુખાવાનું કારણ હોય તો ડૉક્ટરનો પરામર્શ લેવો જરૂરી છે. થાઇરોઇડ, બ્લડ પ્રેશર કે બીજી દવા લેતા હો તો માત્ર અશ્વગંધા લેતા પહેલાં સલાહ લો. આવી ઉપયોગી માહિતી આગળ મોકલતા રહેજો, કોઈને કામ લાગી શકે છે. મિત્રો, તમને મારી આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.